Gujarat સહિત સમગ્ર ભારતમાં ગૌરી વ્રતનો પ્રારંભ થાય છે, જેને ગુજરાતમાં મોળાકત તરીકે ઓળખે છે. નાની બાળાઓ ખાસ આ મોળાકતના વ્રતથી પોતાના વ્રતોનો પ્રારંભ કરતી હોય છે. ત્યારબાદ યુવા અવસ્થા સુધી પણ વ્રતો કરવામાં આવતા હોય છે. હિન્દુ ધર્મ પ્રમાણે નાની બાળાઓના વ્રતના પ્રારંભથી જ ફળોની બજારમાં ગરમાવો આવી જાય છે. જોકે હાલમાં ભાવનગરની જે ફળોની બજાર છે તેમાં પણ ભાવમાં વધારો આવ્યો છે. શું કહે છે વેપારી, સાંભળો.
કારણ એટલે આવક બહુ ઓછી છે અને લેવાવાળા વધારે, એટલે સેજ તો મોંઘું રહેવાનું જ.
મોંઘું થવાનું કારણ?
કારણ એટલે આ છોકરીના વ્રત આવે એટલે બધા બિચારા લેવા આવે અને મોંઘુ તો મોંઘુ લેવું તો પડે.
શું ભાવ કોના કોના શું રહ્યા છે ફળો?
હવે ચીકુના છે 60 રૂપિયા, ખલેલાના 80 રૂપિયા અને આલુ બદામના 120 રૂપિયા.
પહેલા કેટલા હતા?
એટલે પહેલાં ગયા 100 હતા તો હવે 120 થયા, 10-20% વધ્યા છે.
ભાવનગરની ફળોની બજારમાં વધારો 10થી 20 ટકાનો આવ્યો છે. એટલે કે જે કેરી 80 રૂપિયા વેચાતી હતી તે 100 રૂપિયા વેચાવા લાગી, જ્યારે ખલેલા 60 રૂપિયા વેચાતા હતા તે 80 રૂપિયા વેચાવા લાગ્યા છે. જ્યારે આલુ બદામ 100 રૂપિયાની કિલો હતી તો 120 રૂપિયાની કિલો થઈ ગઈ છે. આમ દરેક ફળોમાં 10થી લઈને 20% સુધીનો વધારો આવ્યો છે. ત્યારે નાની બાળાઓના માતા પિતાઓ ચિંતિત છે કે આ મોંઘવારીમાં બજેટ કઈ રીતે જાળવવું. ત્યારે શું કહે છે ગૃહિણી, આપણે તેના મુખે સાંભળીએ.
મારું કહેવાનું એમ છે, મોળાકતનો તો બધી દીકરીઓને એનો ઉલ્લાસ તો હોય જ તે, મા બાપને હોય કે માવતરના ઘરે શાંતિથી સરસ રીતે રહી શકે, બરોબર. તો એમાં અત્યારે દીકરીઓને આપણે એકટાણા હોય તો ફરાળની જરૂર તો પડે જ તે. તો એમાં ફ્રૂટના ભાવ કેટલા છે અત્યારે? મંદી છે બજારમાં, નાના માણસોને ફ્રૂટ લેવું હોય, દીકરીઓને ખવડાવવું હોય, પણ એ કરે હું તો ઉપરથી ભાવ થોડાક ઓછા થાય તો વેપારી હોય ને તે સારું પડે, પબ્લિકને તે ઓછા ભાવમાં વેચે. તો મારું એવું નમ્ર નિવેદન છે કે દીકરીઓને આ ફ્રૂટ બજારમાં જે ભાવ મળે, દીકરીઓ મોળાકતની ફક્ત અને ફક્ત ભલે બીજે રડે પણ દીકરીઓ માટે ભાવ ઓછો રાખે, તો એવી મારી યાચના છે ભાવનગર કલેક્ટર સાહેબ. શ્રી નમસ્તે બહેનો, જય માતાજી.
આ બેન વાત કરીએ તો મોળાકતમાં મોળું જ ખાવાનું એટલે ફ્રૂટની માંગ વધારે રહેતી હોય છે.
હા, એવું હોઈ શકે. મોળાકતમાં દીકરીઓને મોળું ખાવાનું એટલે ફ્રૂટની માંગતા વધારે રહેતે ને, તો વધારે જોર ફ્રૂટ ઉપર રાખે અને દૂધ કોકને ભાવે ન ભાવે.
દીકરીઓને પોતાના વ્રત પૂર્ણ કરાવવા માટે માતા પિતાઓ બજારમાં હોંશે હોંશે જરૂર જાય છે, પરંતુ પોતાના બજેટમાં ફળો આવી શકે એમ ન હોવાથી પોતાના બજેટ પ્રમાણે જ ફળોની ખરીદી કરે છે. ત્યારે ભાવનગર નહીં પરંતુ સમગ્ર સ્થળ ઉપર ક્યાંક વ્રતોમાં ફળોની બજાર ઉંચકાઈ જાય છે તે પરંપરા બની ગઈ હોય તેવું જરૂર લાગી રહ્યું છે. ETV Bharat, Bhavnagar.